આયુર્વેદને જાણો ભાગ બાસઠ. અભ્યંગની અંદર આપણે સર્વાંગ અભ્યંગની વાત કરી છે, એટલે કે આખા શરીરે માલિશ કરવાની વાત કરેલી. પરંતુ શરીરના ત્રણ એવા અંગો છે જ્યાં તો અભ્યંગ કરવું જ જોઈએ. આપણે ક્યારેક આખા શરીરે માલિશ ન કરી શકીએ તો આ ત્રણ જગ્યાઓ ઉપર તો માલિશ કરવી ફરજિયાત છે. એમાં પહેલું છે શિર, એટલે કે માથામાં અભ્યંગ રોજ કરવું જોઈએ, જેને શિરો અભ્યંગ કહેવાય. બીજું છે કાન, કાનની અંદર તેલ નાખવું જોઈએ. અને ત્રીજી વસ્તુ છે એ છે પગ, તો પગની અંદર નિત્ય અભ્યંગ કરવું જોઈએ. તો આ ત્રણ જગ્યાએ આપણે નિયમિત અભ્યંગ કરવું જોઈએ. તો એક બાય એક આપણે લઈએ કે એનાથી શું ફાયદા થાય છે. તો પહેલું છે શિરો અભ્યંગ. તો માથામાં તેલ જરૂર નાખવું જોઈએ. શિરને આયુર્વેદમાં પ્રધાન મર્મ કીધું છે. આ મર્મ એટલે એવી જગ્યા કે જ્યાં આઘાત થવાથી ક્યાં તો મૃત્યુ કાં તો બહુ જ મોટું કષ્ટ આપણને થઈ શકે એવી જગ્યાઓ એને મર્મ કહેવાય. તો એને પ્રધાન મર્મ કહ્યું છે, એટલે મુખ્ય મર્મ છે માથું. અને ઇન્દ્રિયોનું સ્થાન છે, જેમ કે આંખ, કાન, જીભ, નાક વગેરે બધી ઇન્દ્રિયો આમ શિર પ્રદેશમાં આવેલી છે, એટલે શિરનું અભ્યંગ કરવું ખાસ જરૂરી છે. અભ્યંગથી શું ફાયદો થશે માથામાં? તો એક માથું દુખાતું બંધ થશે. ઘણા લોકોને માથું દુખાતું હોય છે ત્યારે બી કહેતા હોય છે કે ભાઈ મને તેલ નાખી આપો. કોઈ તેલ આપણને નાખી આપે, કાં તો પાર્લર કે વગેરે જોડે કોઈની અન્ય વ્યક્તિ જોડે જઈ અને તેલની માલિશ કરાવતા હોય છે, તો માથાના દુખાવામાં રાહત થતી હોય છે. તો આ પણ એક ફાયદો થઈ શકે. વાળ ઓછા ખરે, કારણ કે માથામાં વાળમાં તેલ નાખવાનું છે તો વાળજન્ય જે પણ રોગો છે, વાળ ઝડપી સફેદ થવા, ઝડપથી ખરી જવા અને પાતળા થઈ જવા વગેરે સમસ્યાઓમાંથી આપણને મુક્તિ મળે છે. જે માથાની નીચે જે હાડકું છે એમાં પણ તેલ ઉતરશે, તેથી એ જે ખોપડીનો જે હાડકું છે એ મજબૂત બનશે. જેને રાત્રે ઊંઘ ન આવતી હોય, અગાઉ આપણે વાત કરીએ, જેને ઊંઘ નથી આવતી એ માની લો કે આખા શરીરે અભ્યંગ નથી કરી શકતા, તો માત્ર માથામાં શિરના ભાગમાં અભ્યંગ કરશે તો પણ ખૂબ ફાયદો થશે. પહેલાંના જમાનામાં આ જે શિરો અભ્યંગ છે એ સ્ત્રીઓ એકબીજાને કરી આપતી, અને એ રીતે જ માથામાં ખરેખર તેલ નાખવાની પ્રથા એવી છે કે વાળને નીચેના ભાગમાં એના મૂળની અંદર એકદમ ઘસીને તેલ નાખવું. આ ઘસવાથી કે રબિંગ કરવાથી પણ એક બ્લડ સર્ક્યુલેશન વધશે, જેના લીધે વાળની નીચેની ત્વચામાં રહેલું મેલેનિન સારું રહેશે, એના લીધે વાળ કાળા રહેશે. તો આ એક ખાસ જોવું જોઈએ. અત્યારના જમાનામાં વાળ જે ખરવાની પ્રક્રિયા છે ને એને બચાવવા માટે જે પ્રક્રિયાઓ થઈ રહી છે એના માટે પૈસા વગેરે ઘણા ખર્ચતા હોય છે. તો એક વાત ધ્યાનમાં રાખવું કે એક જીનેટિક અસર હોય છે, જે વારસાગત જેને ટાલ કે વાળ ખરે છે એ ક્યારેય રોકી શકાવાના નથી. એ જીનેટિક છે, ટાલનું જીન હોય છે જે પુરુષોમાં એક્ટિવ હોય છે, એટલે પુરુષોને ટાલ પડવી એ કોઈ રોકી શકવાનું નથી. એના માટે વધારે કંઈ પૈસા ખર્ચ કરવું એ યોગ્ય નથી. એ જ રીતે જેના ફાધર કે મામાને ટાલ હશે અને જો એ જીન સ્ત્રીઓમાં એક્ટિવ તો નહીં થાય, પરંતુ એવી સ્ત્રીઓને બીજી સ્ત્રીઓના જે વાળ હશે એટલા કદાચ ઘટ્ટ વાળ નહીં હોય પણ આછા વાળ રહેશે, આવું પણ થતું હોય છે. અત્યારની જે આપણી લાઈફસ્ટાઈલ છે, આપણો ખોરાક છે એ પણ પિત્તકારક છે, એના લીધે પણ વાળ ખરવા અને ઝડપથી સફેદ થઈ જવા વગેરે થતું હોય છે. પણ આ વાત આપણે ધ્યાનમાં રાખીશું કે જે જીનેટિક અસર છે એ રોકી શકાતી નથી. બીજું એક કાનમાં તેલ નાખવું. કાનમાં તેલ જે નાખવાની પ્રક્રિયા છે એને કર્ણપૂરણ અથવા તો કર્ણતર્પણ કહેવાતું હોય છે. એનાથી એક મોટો ફાયદો કે બહેરાશ વગેરે નથી આવતી અને કાનના રોગો નથી થતા. બીજું, ગરદન અકળાઈ જતી હોય છે. ઘણા લોકો કહેતા હોય છે કે મારે કોમ્પ્યુટરમાં સતત કામ કરવાનું છે, એના લીધે ગરદન પકડાઈ જાય છે, કાં તો સુવાથી ઓશિકા નીચે પછી બીજા દિવસે ગરદન પકડાઈ ગઈ હોય છે. તો આવી જે વાત પ્રકોપ થાય છે આ ગરદનના ભાગમાં, એ પણ કાનની અંદર તેલ નાખવાથી એ બંધ થઈ જાય છે. વર્તમાન સમયમાં જે ઇયરફોન કે ટીવી, મોબાઈલ વગેરેના જે ઉપયોગો વધી રહ્યા છે, જેના લીધે અને ધ્વનિ પ્રદૂષણ જે થઈ રહ્યું છે એના લીધે જે કાનમાં બહેરાશ વગેરે જલ્દી આવે છે, એ પણ આ કર્ણપૂરણ વગેરે કરવાથી કાનની બહેરાશ મટી જશે. અને ત્રીજું અંગ છે એટલે કે પાદાભ્યંગ. આ ખૂબ વિશેષ છે કે પગે તો માલિશ જરૂરથી કરવી જોઈએ. પગની રૂક્ષતા, જકડાહટ, થાક વગેરે દૂર થશે, પગની અંદર બળ મળશે, પગ મજબૂત થશે. સૌથી મોટું એક છે કે અહીંયા લખેલું છે કે પગે અભ્યંગ કરવાથી આંખોને ફાયદો થશે. તો આપણે પણ ઘણીવાર સાંભળ્યું છે કે કોઈને નંબર વગેરે આવતા હોય છે તો સલાહ આપતા હોય છે કે કાંસાની વાટકીથી પગના તળિયે ઘી ઘસવું, તો આ પાદાભ્યંગ છે.
રાંઝણ એટલે કે નસ પકડાતી હોય છે, જેને સાયટિકા કહેવાતું હોય છે, આ રોગ પણ આ જો નિત્ય માલિશ કરશું તો થવાની સંભાવના રહેશે નહીં. બીજું, પગ ફાટશે નહીં કે પગમાં નસ ચડી જવી વગેરે તકલીફો થતી હોય છે, એનાથી પણ બચી શકાય છે. આજકાલ આપણે એક જોઈએ છે કે ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે કાંસાની થાળી હોય એની અંદર તેલ કે ઘી નાખે અને પગની માલિશ થઈ જાય, એક મશીન જ મૂકી દીધેલું હોય છે, તો એ પણ એક પાદાભ્યંગ જ બતાવે છે. પહેલાંના જમાનામાં લોકો ચામડાના ચપ્પલ પહેરતા અને ચામડું છે એ આપણે જેમ અગાઉ વાત કરી એમ કે જો માલિશ નહીં થાય તો ચામડું કઠણ થઈ જશે, તો એ ચપ્પલને મુલાયમ રાખવા માટે એના ઉપર તેલ લગાવતા. અઠવાડિયે એક મારા દાદી જ્યારે આ ચપ્પલ પહેરતા ત્યારે એવું કરતા કે અઠવાડિયે એકવાર દિવેલ લગાવી દેતા. એટલે હું પૂછતો કે આવું કેમ કરો, તો કે આ ચામડું, આ ચપ્પલ મુલાયમ રહે એના માટે. તો આ એક પ્રક્રિયા હતી. ચામડાના ચપ્પલ હતા એને મુલાયમ રાખવા તેલ લગાવતા અને આવા તેલવાળા ચપ્પલ પહેરી અને જો આપણે ફરીએ તો ઓટોમેટિક પગનું અભ્યંગ થઈ જશે. ઇવન આપણે કંઈ ન કરી શકીએ તો રોજ નાહીને માથામાં તેલ નાખતા હોઈએ છીએ, તો આપણા હાથમાં જે તેલ હોય છે એ પણ લઈ અને પગના તળિયે ઘસવું જોઈએ. તો કમસે કમ આ બે વસ્તુ, પગનું અભ્યંગ અને શિરનું અભ્યંગ તો થઈ જશે. એવું જ તેલ લઈ આંગળીથી લઈ અને કાનમાં પણ લગાવી શકાય. કંઈ નહીં તો આ ત્રણ જગ્યાએ તો આપણે તેલ આરામથી લગાવી શકીએ છીએ. અને આ જ રીતે શક્ય હોય તો સર્વાંગ અભ્યંગ અને શક્ય ન હોય તો આ ત્રણ અંગોમાં તો અભ્યંગ નિયમિત કરવાની આપણે ટેવ પાડવી જોઈએ. ધન્યવાદ.